હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. યાર અત્યારમાં પોરમાં અહીંયા આવ્યો છું ને છત્રીનો કંઈ ઠેકાણું છે નહીં અને પલ્લું છું. બસ આવે છે કારુની, બસને ફોન કર્યો હતો કાંઈક આવે યાર, અહીંયા પલ્લી ગયો છું હાવ. અને યાર રેનકોટ બેનકોટ ને કાંઈ પહેર્યું નથી. મેં કીધું બસ આજનો ફૂલ ટાઈમ થઈ ગયો તો મેં કીધું ફટાફટ જાય એટલે બસ આવી જાય. ફોન કર્યો ભાઈ, બસ લેટ હતી અને અત્યારમાં પલળી ગયો છું ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો અત્યારે પલળો તો પલળતો દી ચાલુ થયો છે. હવે યાર મુકાઈ જાય તો સારું છે બસમાં, નકર પછી આમને ને આમને મજા માંદા પડી ગયો. સારું બ્લોગમાં જોડાઈ રહ્યો, તમને મજા આવશે.
તો મિત્રો પહોંચી ગયા છે ઘરે અને નેક્સ્ટ લેવલનો વરસાદ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ને કેવો વરસાદ પડ્યો છે, આખી નદી નાળા આખા ફાડી નાખ્યા છે ને બહુ એટલે બોલ બહુ રાખેલા પૂર આવ્યું છે. અને જોઈએ આપણે ઘરે એક નેરડી આવે છે, એ આવે છે કે નહીં. આપણે તો લઈ લીધા છે બૂટને ને બધા એને રેનકોટને હાથમાં જ છે. રેનકોટ પહેરવાની કંઈ જરૂર તો પડી નથી, અમે કીધું રેનકોટ નથી પહેરવો, તો રેનકોટને બૂટ અટાણ લઈ લીધા હાથમાં, નકર ખોટા પલળ છે ને તો હેરાન થાવું. ને પાછા આ વરસાદના હુકવવા ને ભાઈ વાત જ આવે છે, કારણ કે આમાં હુકાય નહીં. હવે આમાં બધું હરખું જોઈને હાલવું જોઈએ, કારણ કે ભાઈ એરું વીસી જીવ જંતુનું બહુ ધ્યાન રાખવું પડે આમાં, કારણ કે ચોમાસું આવે ને એટલે જીવ જંતુ પણ આવી જાય. તો સારું, હવે આપણે જઈએ ઘરે ને જોઈએ શું છે શું નહીં. ને ઓહો, અહીંયા પાણી તો ભરાઈ ગયો ભાઈ, ફૂલ ભરાઈ ગયું છે, જોઈ લો. આ અમારે આ નેરડી આવે એના બીજા કોરથી આ છે, ઓલી ઘર અમારે તો નેરડી બહુ આવી છે ભાઈ. તો વરસાદ બહુ છે હો ભાઈ, ભાઈ પૂર તો બહુ આવ્યું છે હો, જોઈ લો. આખો કે રસ્તો અમારો ઘરનો છે ને, આખો રસ્તામાં પાણી પાણી થઈ ગયું છે મિત્રો, એટલે લગી છે પાણી, જોઈ લો. અડધું પણ ડૂબી જાય. ઓહો, ડેલામાં તો કંઈ દેખાય એમ એમ તમે જોઈ લો, ડેલા બધા રાડા ને એ બધું અટકીને પડ્યું છે. આહાહાહા. હવે આને ખોલવો તો હે. હા, ઘરમાં પાણી કરી ગયું ભાઈ સાહેબ. હા, પાણી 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 થઈ ગયું. હા, જોઈ લો, નેરું પણ આવેલું છે. બહુ વરસાદની નોરી હોય એવું. હા, અહીં લગી ઠેઠ પાણી ભરી ગયું ભાઈ. નેક્સ્ટ લેવલ આખલે વરસાદ આવ્યો છે અને પાણી એટલું આવ્યું છે. હાંજ આવી ગયા છે અત્યારે તો. હાંજ તો છૂટી ગયો કે સારું બ્લોગમાં જોડાય. તો મિત્રો કરી નાખ્યા છે કપડાં ચેન્જિંગ, મસ્ત મજાના આવી ગયા છે મસ્તીના ઘરે ભાઈ. અને અહીંયા કંઈ શૂટ લીધું નહોતું ને, કારણ કે થોડું થોડું શૂટ લીધું છે કટિંગમાં. અને ભાઈ એવો વરસાદ બધે વાત જ આવે જો, કેવા નદીમાં નદીઓ આવી છે. બધાને એક કહું કે બધા નદી બધી જોવા જાવ તો જરાક ધ્યાન રાખજો યાર, અને બાઇક બાઇક ચલાવો તો થોડુંક ધ્યાન રાખજો, કારણ કે આપણને એમ થાય કે આમાંથી હું ગાડી કાઢી લે, ગાડી નીકળી જાય એમ હોય, આપણને ફૂલ ગાડી આવડતી હોય તો અમુક ટાણે એવી સુખ થતી હોય છે ને ભાઈ, તો ટાયર બાયર ફરી જાય છે, ગમે એવું થાય છે તો ટુ વ્હીલના લીધે અકસ્માત થઈ જાય છે આપણે. ને કાં તો ગાડી હોય તો આપણે જઈએ છીએ, તો ગમે ત્યાં તમે બહાર જતા હોય કદાચ તો ત્યાં જવાનું ટાળો, અને એવું હોય તો પાછા ફરી જાઓ. તમે ગમે ત્યાં જતા હોય ને જ્યાં મોટી મોટી નદી આવે તો ત્યાં પાછા ફરી જાઓ ને, કારણ કે તમારા પરિવારનું બધું તમારે જોવો, કારણ કે તમને એમ થાય કે હવે આમાંથી એટલામાંથી હું કાઢી લે, કાંઈ ન થાય, ભગવાન ભરોસે કાઢવા તમે જાતા જ હોય છો, પણ યાર ક્યારેક એવી અનહોની થઈ જાય છે ને તો ક્યારેક ગાડી નથી નીકળતી, તો ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય કે ગમે તે, તો એક નાના ભાઈ તરીકે તમને કહું છું તો જરાક ધ્યાન રાખજો તમારા પરિવારમાં. જો જો કે ચોમાસામાં ક્યાંય ફરવા જાવ જ નહીં ભાઈ, જ્યાં નદી બધી આવે ને એ બધું જોવું હોય તો જરીક આગેથી જોઈ લેવાનું, બાકી બસ. બાકી યાર નદીમાં શું જોવાનું હોય, જેટલું એટલું બધું પૂર આવ્યું ને એટલું છે ને ઓલું છે ને ઓલું છે ને એમ કરતાં કરતાં હાલો થોડાક પાસે જાય ને અંદર જાય તો એમાંથી બધું ઘણું બધું થઈ શકે છે. તો એક નાના ભાઈ તરીકે એટલે રિક્વેસ્ટ કરું છું કે બહુ બારણે ન જાઓ અને તમારા નાના ભાઈનું, નાના છોકરાઓનું બધાનું ધ્યાન રાખજો, તમારા આડો પાડોશનું છોકરાઓનું ધ્યાન રાખજો, કારણ કે જે નાના ફૂલકાઓ છે ને એને ખબર જ નથી પડતી, એ બધા એ નદીમાં તરવા મકોડાની વાહે જતા હોય છે ગમે એ. યેરું વિશેનું પણ ધ્યાન રાખવું પડે અત્યારે, કારણ કે ભાઈ તણાતો તણાતો ક્યાંથી યેરું આવે કંઈ નક્કી ન કહેવાય, આપણને લાગે કે કંઈ નથી થયું, પણ બસ એવું છે. અને વિડીયો અત્યારે આપણે અહીં એન્ડ કરવાનો છે, કારણ કે ભાઈ આપણે વ્લોગિંગની અંદર આપણે છે ને પીપાઓની અંદર વ્લોગિંગ જરી કંઈ કરી શકતા નથી, કારણ કે અહીંયા નોકરીએ હોઈએ છીએ અને ગાડીનું બધું અમારે અહીંયાની એસઓપીને થોડોક ફોલો કરવો પડે, અને ત્યાંથી કંઈ વ્લોગિંગને કંઈ લીધું નહોતું, અને અહીંનું વ્લોગિંગ આપણે લીધેલું છે એટલું છે. આગળનું વ્લોગિંગ વ્લોગિંગની અંદર તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરતા રહેજો, કેવું તમને વ્લોગિંગ લાગે છે અમારું, તો એક કોમેન્ટ મસ્તીની કરી દેજો. અને ભાઈ નેક્સ્ટ લેવલમાં આવું મસ્ત મસ્ત વ્લોગ લાવતો રહે, ટ્રાવેલિંગના વ્લોગ ને એવા બધા લે, પણ ભાઈ અત્યારે શું છે વ્યૂ નથી આવતા દાદા ને, એટલા માટે હું બહુ ત્યાં જઈ નથી શકતો, કારણ કે હવે જેમ વ્યૂ ને આવશે જેમ તમારો એમ તો સપોર્ટ તમારો ઘણો છે, કારણ કે અમારે વોચ ટાઈમ ઘણો વધ્યા છે અને ભાઈ ઘણું એ રીતનું છે, તો તમારો સપોર્ટ તો ઘણો છે અમારા ઇન્સ્ટાગ્રામની અંદર હોય કે ફેસબુકની અંદર હોય કે પછી મારે યુટ્યુબમાં, તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અને વિડીયોને એન્ડ કરીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની જે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળી રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.